Gir Somnath જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વિરુદ્ધ જિલ્લા વિકાસ અધિકારીએ ફરજમાં રૂકાવટ કરી જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ કરાઈ હતી, જે અંગે પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી. તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા રાજકીય ઇશારે અધિકારીઓને ફરિયાદ કરવા દબાણ કરાતો હોવાનો આક્ષેપ લગાવાતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. નવરચિત Gir Somanath જિલ્લા પંચાયતની રચના સમયથી જ અવારનવાર વિવાદોમાં રહી છે અને પાંચ માસના ગાળામાં કોંગ્રેસના બીજા આગેવાનો પર અધિકારીએ ફરજ રૂકાવટની ફરિયાદ નોંધાવતા ચકચાર જાગી છે. તો ભાજપ કોંગ્રેસની રાજકીય લડાઈમાં અધિકારીઓની ખો નીકળી હોવાનો તાલ જોવા મળી રહ્યો છે. જિલ્લા વિકાસ અધિકારી અશોકભાઈ કાલરિયાએ ગઈકાલે વેરાવળ પોલીસમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને તાલાલાના માજી ધારાસભ્ય ભગવાનભાઈ બારડ વિરુદ્ધ તળાવને ઊંડું ઉતારવાના કામ બાબતે ફરજમાં રૂકાવટ કરી જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવેલ છે. આટલું જ નહીં, ડીડીઓ શ્રીએ રક્ષણ માટે પોલીસમાં અરજી પણ કરી છે.
એમની એક બાંધકામ સહકારી મંડળીએ એમના બાદલપારા ગામનું તળાવ ઊંડું કરવાનું આઠ લાખનું કામ હતું, એને ટેન્ડર ભરેલું હતું. હવે એ ટેન્ડરની પૂછપરછ કરવા માટે અત્રે આવેલા હતા કે એ ટેન્ડરની મંજૂરીનું શું થયું. એ જ જ્યોતિ બાંધકામ સહકારી મંડળી હતી બાદલપારાની, અને રૂપિયા આઠ લાખનું તળાવ ઊંડું કરવાનું બાદલપારા ગામનું કામ હતું. એટલે મેં ફાઇલ મગાવીને એમને ફાઇલમાં જોઈને જણાવ્યું કે એ ટેન્ડર છે કારોબારી સમિતિના ચેરમેનશ્રીએ ચકાસણી માટે પેન્ડિંગ રાખેલ છે અને આવતીકાલે આવતી કારોબારીની બેઠકમાં એ ચકાસીને લેશે.
ત્યારબાદ શું બન્યું સાહેબ?
ત્યારબાદ તેમણે ઉશ્કેરાઈ જઈ અને જે ફાઇલ પડી હતી એમની સહકારી મંડળીની એ ઉપાડી અને ફેંકી દીધી ને એમણે ચેરમેનશ્રી અને મને ગાળો બોલી અને મારી નાખવાની ધમકી આપી. પછી મેં પોલીસ ફરિયાદ નોંધાવી છે.
તો બીજી તરફ જિલ્લા કોંગ્રેસ પ્રમુખના જણાવ્યા મુજબ ગઈકાલે લોક પ્રશ્ને ડીડીઓને રજૂઆત કરવા ગયેલ, પરંતુ રજૂઆતને પણ ધમકી ગણી ફરિયાદ કરવામાં આવે તો શું કહેવું? ભગવાનભાઈ બારડે ભાજપ સરકાર ઉપર આક્ષેપ લગાવતા જણાવેલ કે ભાજપના આંતરકહલના કારણે ભાજપને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં હારનો ડર લાગ્યો છે, એટલે કોંગ્રેસના આગેવાનો ઉપર ખોટી પોલીસ ફરિયાદો અધિકારીઓને દબાણ કરી કરાવી રહ્યા છે.
લોકપ્રતિનિધિ તરીકે, એક્સ એમએલએ તરીકે, Gir Somanath જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે જ્યારે પણ કોઈ વિકાસની કોઈ ફરિયાદો આવતી હોય તો એ મુદ્દા આધારિત જે તે વિભાગ અથવા તો જે તે વિભાગના વડા હોય ત્યાં અમે રજૂઆત કરવા જતા જ હોય છે. અને એક એક એ એ મુદ્દાઓ આધારિત હું ત્યાં જિલ્લા પંચાયત ડીડીઓ સાહેબને હું રજૂઆત કરવા ગયેલો. રજૂઆતોને ધમકીની ભાષા જો કોઈ અધિકારી સમજતું હોય તો એમાં મારે કાંઈ કહેવાનું આવતું નથી. ભાજપ સરકારના દબાણને કારણે જ કરી છે અને આવા જે ટકાવારી લેનારા માણસો ભારતીય જનતા પાર્ટીમાં ઊંચા પદ ઉપર બેઠા છે એ માણસો ખાસ દબાણ કરીને ત્યાં ફરિયાદ એમને કરાવી કે તમે અહીંયા આ જિલ્લામાં જ અહીંયા રહેવું ને કે તમે ટ્રાન્સફર માગી લો. અને એક જવાબદાર આગેવાન ઉપર આવી ખોટી ફરિયાદ, હું ખોટી જ કહીશ, પોલીસ તપાસ કરશે, સત્ય વસ્તુ બહાર આવશે. અધિકારીઓ અત્યારે આમ પ્રજાના કામ બાબતમાં જરા પણ નથી એને રસ, પોલિટિકલી દબાણને વશ થઈને જ કામ કરે છે. મેન અત્યારે ભાજપ છે એ આંતરકલહ એનો એટલો બધો વધી ગયો છે કે ભાજપની આવનારી ચૂંટણીઓમાં પોતાના નેતાઓને લાગવા માંડ્યું કે ગુજરાતમાંથી સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ નગરપાલિકા અમારા હાથમાંથી જતી રહેવાની છે, એટલે એ ગાંગા થયા છે. એટલે તો શું કરો, તો કોંગ્રેસના નેતાઓને એનકેન પ્રકારે પરેશાન કરવાનું કામ આજે ભારતીય જનતા પાર્ટીના કહેવાતા નેતાઓ કરે છે. હું મુદ્દા આધારિત રજૂઆત કરવા ગયો તો એની અંદર પણ જો સરકારને, એના તંત્રને ને આ ભાજપને એમ લાગતું ડર લાગે છે, આ મને તો લાગે ડર, ગાંગા થયા છે. ભાઈ આવી ફરિયાદો, ખોટી ફરિયાદોથી અમે પ્રજાલક્ષી કામ, વ્યાજબી કામ બંધ કરવાના નથી. હજુ પણ વધારે જુસ્સાથી અમે કામ કરવા નીકળશું.
હાલ તો જિલ્લા વિકાસ અધિકારીની ફરિયાદના પગલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અને ડીડીઓ દ્વારા પોલીસ રક્ષણ માંગવામાં આવતા તે અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પંદરના રોજ જિલ્લા વિકાસ અધિકારી અશોક કાલરિયા સાહેબે એ મતલબની ફરિયાદ નોંધાવી છે કે પોતે બાર સાડા બાર વાગે પોતાની ચેમ્બરમાં હાજર હતા. તે દરમિયાન ભગાભાઈ બારડ પોતે પોતાની ચેમ્બરમાં આવી અને પોતાને નિકેતા સહકારી મંડળીના ટેન્ડરનું કેમ પેન્ડિંગ કામ છે તે બાબતે પૂછતા અને બંનેમાં થોડી રકઝક થઈ, તે તેમાં ઉશ્કેરાઈ જઈ અને ભગાભાઈ બારડે અશોક કાલરિયા સાહેબને ધાક ધમકી આપી કે શા માટે આ ટેન્ડર પાસ નથી થયું, પેન્ડિંગ કેમ છે, એ બાબતે પોતાને ધાક ધમકી આપી અને પોતાની ફરજમાં રૂકાવટ કરી. આ બાબતની ફરિયાદ અશોક કાલરિયા સાહેબે રૂબરૂની લખાવતા એ ફરિયાદની નોંધ પોલીસ સ્ટેશન એફઆઈઆરમાં કરી અને આગળની તપાસ તજવીજ ચાલુ કરી છે. આ ફરિયાદ મુજબ આ તપાસમાં અને ફરિયાદ નોંધાતા કલમ પાંચસો છ બે, પાંચસો ચાર તથા એકસો છ્યાસી ફરજમાં રૂકાવટની કલમ આમાં લાગેલ છે.
અત્રે નોંધનીય છે કે છેલ્લા ચોવીસ કલાકમાં કોંગ્રેસના બે નેતાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાયેલ છે, જેમાં ટોલટેક્સ મુદ્દે લડત ચલાવી રહેલા જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા હીરાભાઈ જોટવા વિરુદ્ધ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં અને વેરાવળ પોલીસ સ્ટેશનમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભગવાનભાઈ બારડ વિરુદ્ધ હતી. તે જોતા જ ભાજપ ક્યાંક ને ક્યાંક આગામી ચૂંટણીઓની તૈયારી આરંભી દીધી હોય તેવી રાજકીય વર્તુળો ચર્ચાઈ રહ્યું છે. એક તરફ Gir Somanath જિલ્લામાં ભાજપમાં આંતરિક જૂથવાદની ચરમસીમા ઉપર છે, ત્યારે સાચું કોણ છે એ તો પોલીસ તપાસ થયા બાદ જ ખબર પડશે. Rakesh Padadva, S nine news, Gir Somnath.